સીતારામને જય શ્રી કૃષ્ણ. જો આજે એક બનાવ બન્યો, આપણે આંગણે કાયમનો મોરલો આવતો. હું થોડેક દિન થોડેક દી તમને બતાવતી કે મોરના વિડિયા મેલતી અને એ આપણા એ ખેતરુમાં જોવા ચડતો હોય. આવી કીસ વસ્તીમાં પણ આ મોરલો આવતો ને આવતોય કેદુકનો. હમણાં કેદુકના એણે વાહે કૂતરા પડ્યા હતા, તો એ ગમે એ કરે ને કૂતરા કાલે એણે બપોરના પકડી લીધો. હું તો આ વાટ જોવા કે મોર આવ્યો નહીં, આવ્યો નહીં, તો લતામાં જોયું તો પીસે પીસા આખા લતામાં મોરની રગ રગદોડે રગદોડે માર્યો મોરની, અને આખા આખા લતામાં કૂતરે ઢળ્યો મોરને. બધાની જેટલા જોતા હતા એની આ મોરની ચિંતા થઈ કે જોતા આવો રૂપ જેવો મોર મારી નાખ્યો. તો આ કૂતરા છે એ બહુ જ હેરાન કરે કાર મુખા. હમણાં તો ઘણાકના ઢોરના વાસરડાઓની, નાના નાના બિસાડા વાસરડાઓની મારે નાખે. કૂતરાનો અતિશય ત્રાસ વધતો જાય. ગામમાં કોઈ અંધારાનું નીકળે ને થકતું, ગમે એટલા ઘરણા પહેર્યા છે કોઈની ચિંતા નથી થતી કે હમણાં કંઈ પણ તકલીફ પડી છે. પણ આ કૂતરા છે ને અતિશય એટલા વાહનને વાહે થોડે ને એટલા જીવની મારે. તો કોઈ પણ આગળ આવો અને આ કૂતરાઓનું કંઈક કરો. મયુરા નાખે દે કઈ ભાગે નહીં જાય કઈ એવા છે ગો. હાલો હાલો હાલો, જોવે લે જો એ વાટ જોવે ને જ ઊભો તો કે રોટલા નાખે ને તો હું ખા. જોવે લ્યો ચા કાયમ ન આવે ખાવા, રોટલો એને ખાવો જ જોઈએ. પછી હું દોવા આવીએ ને ડેલો ખખડે ને એટલે એ પણ ફેરો આવે. જા અમે હાવ નજીક જ ઊભા હોય તોય પણ અમારો તો બીતોય ને, નજીક નજીક જઈએ ને તો એ બીતો નથી એટલે બધું. મયુરા, હે મયુરા, આવો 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 આવો. જો થોડાક પીસા સેટા રોડ ઉપર પડ્યા. વેર વિખેર કરી નાખ્યો મારા મોરને, હું નતો કરી નાખ્યો.
ભગવાનની આ જીવને વાહે જીવ કરે મેલા. જો તા કુદરતની મરજી સિવાય કંઈ નથી. જ્યાં રહ્યો આ જીવ પણ કાલે આ કૂતરાઓના મોંમાંથી બસાવ્યો. હમણાં કૂતરાઓનો ત્રાસ બહુ વધતો જાય. આણી પાટાપિંડી કરે ને વાણી ખાવા તો કામ જોતું હોય પણ દૂધ પીઆવીએ તે બિસારું પીએ લઈએ. જા કૂતરા વીકતા હતા ને તો એક સાહેબ નિહર્યા ત્યાં, પછી અમારે ઘેર દેતા ગા. કદાચ તા બસાવેલી હું થોડોક ટાઈમ દૂધ પીઆવ્યું તા ઉડતા શીખે જાહે. જો કેવો અસલનો જીવ છે. મોરની તો ન બસાવે હે ગયા, પણ આમાં કોશિશ કરીએ જીવન્યા શિવ. કેવું મસ્તીનું ઉડે. કાંઈ જઈ વીર ઝીણકૂક છે, હજે તો ઉડાડીએ તો એને તો ઉડતું. હે આમાં આ જો આ મૂંડી છે ને આણી, આ આણી મૂંડીમાં બિસારાને વીખે લીધું હતું તે ડેટોલની ભૂહે, ડેટોલની ભૂહું હતી. સારું થઈ ગયું. હજી આણી રેખા ડ્રેસિંગ જરાક કરી દીજે તે કીડિયું ન સડે. હા, આમાં ના કરતા જો કીડિયું સડે જાર્યું આણી પણ વીખે લીધું હતું. કૂતરા હમણાં કોઈની નેત મેલતા. જો આ કેવું દૂધ પીએ લીએ. હમ. ખાતું તો કામ હોય ખબર નહીં, પણ દૂધ પીએ. એકવાર પણ એક હોલીના બસાવતા એણે અમે દૂધ પીવરાવીને જ મોટા કર્યા હતા, તો આ પણ કદાચ દૂધ પીએ ને મોટું થઈ જાય. ગાયના દૂધમાં બહુ તાકાત હોય કે આપણી ગમે એની શક્તિશાળી બનાવે દે. તો જાય પણ કદાચ ઉડતા પણ શીખે જાય. થોડોક ટાઈમ રાખ્યું તા અમારાથી બને એ કરીએ. બાકી ત્યાં એક ભાઈ છે જીવદયા પ્રેમી રાજુભાઈ, એણે કીએ તી લે જાય. એક દી એક પારે હું આવ્યું ને પાક તૂટે ગઈ હતી, પછી રાજુભાઈને બોલાવવા પડ્યા હતી, એ લેગા. પણ આમાં તો વાંધો નહીં આવે. જ્યાં થોડુંક જ આ લોહી નીકળ્યા. હા હા રેખા, આ ડેટોલ જ્યાં પૂહે દીજે, આ એટલે આમ ડેટોલ પૂહે દીજે. બાકી તો કંઈ છે નહીં, કાંઈ કમ્પ્લીટ છે જો, પાખું બાખું કંઈ છે નહીં. હા જોઈએ સેલી યાદી છે મોરની. આણી કાનુડા પાસે જ રાખ્યું હતી, ખબર પડે કે કાનોય બસાવે ન હે ગયો. ઈ એક એક પીસું દેતો નહીં, કાનાની મજા ના આવી એટલે આ વધારે પીસા લઈ લીધા ભેરા.
તો જય શ્રી કૃષ્ણ. બધાય મોર માટે શાંતિ ભગવાન અર્પણ અર્પણ કરે, પ્રાર્થના કરજો. હારે ઘેર અવતાર ચડે એ જ પ્રાર્થના સાથે મોરની યાદી માટે આ એટલા રાખ્યા, એ પૂજા ઘરમાં રાખ્યું ભગવાન પાસે.